જય શ્રી રામ, હર હર મહાદેવ. દુઃખનું કારણ લોભ છે. કોઈ દુઃખી હોય તો સમજી લેવાનું એના જીવનમાં લોભ છે. લોભ ન કરો. લોભી મનુષ્ય હંમેશા દુઃખી રહે. કદાચ એ કરોડપતિ હોય, અબજોપતિ હોય, ધનવાન હોય તો પણ દુઃખી હોય. લોકો દુઃખી છે કારણ લોભી છે. આપના પાસે ભગવાન રોટલા આપેલા હોય, ખેતીવાડી આપેલા હોય, મકાન આપેલા હોય, ઘર આપેલા હોય, દીકરા દીકરી આપેલા હોય તો પણ દુઃખી હોય, કારણ લોભી છે. વધારે ધન જોઈએ. કબીરદાસ કહે છે કે સાંઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ન રહું, સાધુ ન ભૂખા જાય. લોભ કરો. તમારા પાસે વધારે છે અને પડોશી પાસે થોડા બહુત આવી જાવે ને તો લોકોની અંદર ઈર્ષ્યા થઈ જાય, મન અશાંત થઈ જાય. અશાંતિનું કારણ ઈર્ષ્યા છે. લોક ઈર્ષ્યા કરે છે. આદમી આદમી સાથે ઈર્ષ્યા કરે છે. ઉપરથી તો દિખાવા કરે છે પ્રેમ, ઈર્ષ્યા કરે છે. જે લોકો મોહમાયાની વાતો કરે છે ને, એ ધર્મગુરુઓ એકબીજા સાથે ઈર્ષ્યા કરે છે. એના પાસે વધારે આશ્રમ છે, મારા પાસે ઓછો છે. આ દુઃખનું કારણ છે લોભ. આ લોભ હોય તો ઈર્ષ્યા આવી જાવે અને ઈર્ષ્યા આવી જાવે પછી મન અશાંત રહે. આજ લોકો અશાંત છે. રસ્તા ઉપર ચાલતો હોય મનમાં વિચાર ચાલતો હોય, ભોજન કરતા હોય મનમાં વિચાર ચાલતો હોય, કારણ મન અશાંત છે. અશાંતિનું કારણ છે ઈર્ષ્યા. આ દુનિયામાં ઝઘડા બહુ થાય છે ભાઈ ભાઈમાં, લોભ, ઈર્ષ્યા. ભાઈ થોડા જમીન વધારે લઈ લે તો શું વાંધો છે, પણ દિલ માનતો નથી, કારણ મનમાં લોભ છે. લોભી માણસ સુખી ન હોય. ખૂબ ધન હો જાય, સમજી લો આખી દુનિયામાં જેટલા ધન છે એ બધું આવી જાય, લોભી માણસ તો બી દુઃખી રહે, કારણ એ કોઈને આપી ન શકે. દુઃખનું કારણ લોભ છે. અને તમારા મનમાં ભાવ આવી જાય કે ભગવાન મને ઘણો આપેલા છે, ભગવાન બીજાને પણ આપો થોડા બહુ, તો તત્ક્ષણ દુઃખ ખતમ થઈ જાય.
દરેક મનુષ્યને ભગવાન લાયકાત કરતાં વધારે આપેલા છે, દરેક મનુષ્યને, મને પણ અને તમે પણ. પણ મનુષ્ય સમજતો નથી. આથી સર્વમ દુઃખમ, બુદ્ધની વાણી છે, સર્વમ દુઃખમ, ચારો તરફ દુઃખ છે. અને ગુરુ ગોરખનાથ કહે છે, રાજા દુઃખી, પ્રજા દુઃખી. પહેલે હું હું સમજતો હતો કે મોટા માણસો બહુ સુખી હોય, એના પાસે ગાડી હોય તો એ માણસો બહુ મહાન હોય, એવો મારો વિચાર હતા પહેલેના સમયમાં. કોઈ મોટી ગાડીમાં ફરતા હોય તો એ બહુ મહાન હોય, બહુ સુખી હોય. કોઈ એસીમાં ફરતા હોય તો બહુ મહાન હોય, બહુ જ. પણ આજ મને લાગે છે કે એ વિચાર ખોટો હતો. એને વધારે લોભ હોય. હું સમજતો હતો પહેલે કે મોટા માણસો, ધનવાન માણસો ખૂબ સારા ભોજન કરતા હોય, પવિત્ર ભોજન કરતા હોય, સારા હોટલમાં ખાતા હોય, બેસ્ટ હોટલમાં ભોજન કરતા હોય, એ રોગી ન હોય. પણ એ તો એ પણ રોગી છે. ફરક એટલો છે કે એ હાઈ ફાઈ દવાખાનામાં જ આવે અને આપના જેવા માણસો નાના દવાખાનામાં જ આવે. ભગવાન રક્ષક છે, હનુમાનજી રક્ષક. લોભ મત કરો. તમે તમારા પાસે જેટલો ધન છે એમાં પણ તમારો ઈલાજ થઈ જાય, ભગવાન કરી દેવે, સારું થઈ જાય, એનું કૃપા હોય. લોભી મનુષ્ય ન હોય તો ભગવાન કૃપા કરે છે. પણ આજકાલ લોક ઈર્ષ્યા છે, આંખમાં ઈર્ષ્યા છે. રાવણ બહુ ઈર્ષ્યાલુ હતા, ભાઈની સુખ જોઈ ન શકા. કુબેર ભાઈ હતા, રાવણ ભાઈની સુખ જોઈ ન શકતા. આજ પણ લોકો ભાઈની સુખ નથી જોઈ શકતા, પડોશીના સુખ નથી જોઈ શકતા. ઈર્ષ્યા છે. અને ઈર્ષ્યા હોય તો મન અશાંત હોય, મન અશાંત હોય પછી એમાંથી ઘણો બીમારીઓ બને, ડિપ્રેશન, બીપી, ડાયાબિટીસ. એનો ઈલાજ કોઈ વૈદ ન કરી શકે. લોભ કરીને ભેગા કરો, ઈર્ષ્યા કરીને ભેગા કરો, એ સાથે નથી આવવાનું સાહેબ. મનમાં લોભ ગળે, મન અશાંત રહે અને જીવનમાં સંતોષ ન હોય તો ઘડીક બેસીને એનાલાઇસિસ કરો અને ભજન કરો.
તો દુઃખ ખતમ થાય. દુઃખનું જગતમાં કોઈ ઈલાજ નથી, કોઈ ડૉક્ટર પાસે નહીં, કોઈ સંત પાસે નહીં, કોઈ ભક્ત પાસે નહીં. દુઃખનો ઈલાજ તમારા પાસે છે કે તમે લોભ ન કરો. લોભ ક્યારે મનુષ્ય ન કરી શકે? જે ભજન કરી શકે, સાચો ભજન. બાકી રામ રામ જપના, પરાયા માલ આપના, ઉપરથી લોકો પવિત્ર વસ્ત્રો ધારણ કરે અને અંદર મનમાં કપટ હોય. એવા નહીં, કાલનેમી જેવા. કાલનેમી સુંદર ભજન બોલતા હતા, પણ એના મનમાં હતા છેતરવાનું. યાદ રાખજો, કોઈને ઠગવા જાઓ તો એક દિન ઠગાવી જાઓ, કોઈને છેતરો તો એક દિન છેતરાવી જાઓ. કોઈને છેતરતા નહીં, કોઈને ઠગતા નહીં, કોઈને લૂંટતા નહીં, ફરેબ કરીને પૈસા ભેગા ન કરતા. ભાગ્યમાં જે જેટલો પૈસા હોય તમે મળી જ આવે. કદાચ તમે જંગલમાં રહેતા હોય અને કોઈ તમારા આસરા ન હોય, કોઈ તમારો સહારા ન હોય અને મનમાં લોભ ન હોય, તો ભગવાન તમે ધરતીના કોઈ પણ કોના, અમેરિકા, યુરોપ, જાપાન, મોરિશસમાં સે તમારા માટે રોટલા મોકલી દે. દુનિયા એક તરફ થઈ જાય મનમાં લોભ ન હોય તો, ક્યોંકિ તમારા ભાગ્યમાં છે એ તમારે મળવાનું છે. મારો અનુભવ છે, દુનિયા તમારા ખિલાફ થઈ જાય. ભારતની વાત તો છોડો, વિદેશમાંથી લોકો તમે રોટલા મોકલી દેવે. ક્યારે? જ્યારે લોભ ન હોય. લોભ ન હોય અને મન અશાંત ન હોય, બધા પ્રભુને સમર્પિત કરી દો કે જે તમારે કરવાનું છે કરો, હું તમારો છું, મહેનત કરવાનું મારું કામ છે, આપો ન આપો તમારી મરજી. જોઈ લેના, તત્કાલ દુઃખ ખતમ થઈ જાય. બાકી દુઃખ ખતમ નથી થતું. લોકોને બીજાની સુખ ઉપર નજર હોય, પણ બીજા શું કામ કરે છે, કેટલો મહેનત કરે છે એ નથી જોતા. આઠ આઠ કલાક લેટવાનું, સોવાનું, પંદર કલાક, વીસ કલાક, પછી સુખ ક્યાંથી મળે? દુઃખ મળે. અને આ ધરતી ઉપર કોઈ કોઈના શત્રુ નથી, કોઈ કોઈના મિત્ર નથી. જે ઉદ્યમ કરે, કર્મ કરે એ મહાન છે. જે કર્મ નથી કરતા એ મહાન નથી. જે કર્મ કરે એ હંમેશા સુખી રહે. પણ કર્મ કેવા હોવા જોઈએ? નિષ્કામ.